આ ખરેખર મોદી સાહેબ એમ કહેતા કે આપણે આતંકવાદી સામે ક્યારેય નહીં ઝૂકી, આ ખરેખર ઝૂકી ગયા એવું લાગે છે મને.
દરેકે દરેક નાગરિક, દરેકે દરેક વ્યક્તિ દેશનો જાણે કે પોતે યોદ્ધા, પોતે આર્મી મેન હોય તેવું મંતવ્ય વ્યક્ત કરી રહ્યો હતો. તો દેશનો જુસ્સો જ્યારે આટલો હાઈ હતો તે અચાનક કેમ સુરસુરું થયું તે કંઈક ને કંઈક શંકાનું સ્થાન ઉત્પન્ન કરી રહ્યું છે.
ભરોસાની ભેંસ પાડો જણ. પાકિસ્તાન ઉપર ભરોસો કર્યો, સીઝ ફાયર કર્યું, તે ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે. આ કહે ને ગાજ્યામાં એક વર્ષે નહીં, ખાલી બિહારની ચૂંટણી સભામાં મોદી સાહેબ જે ખાલી ખોટી વાર્તા કરતા હતા અને એમ કહેતા કે, અને આની પહેલાં પણ જ્યારે ઘણા એવા કોન્ક્લેવમાં મોદી સાહેબ બોલ્યા છે કે જો આગ ઇસ દેશવાસીઓ કે દિલ મેં વહી આગ ઇસ પ્રધાનમંત્રી કે દિલ મેં. શું પ્રધાનમંત્રી આપણે મોદી સાહેબ જે પોતાને 56ની છાતી કહે છે, જે ભાજપવાળા તેને એમ કહે છે કે આ દેશને મજબૂત રાખશે, આતંકવાદી સામે કડક કાર્યવાહી કરશે, શું ખરેખર આ શક્ય છે? ખરેખર પાકિસ્તાનના વખતે ચાર ભાગલા થવાની જરૂર હતી.
પણ હવે પાકિસ્તાન પર કેટલો ભરોસો કરી શકીએ એ આપણે એક વિચારવા જેવી બાબત છે, કારણ કે એનો કોઈ ભરોસાપાત્ર આટલા વખતનો અનુભવ છે કે કોઈ આપણે પણ હંમેશા દગો જ કર્યો છે.
ભૂતકાળમાં સંસદ ઉપર હુમલો થયો હતો અને ત્યારે કહેવાતું કે આપણી પાસે એક તક હતી અને પાકિસ્તાનને ખેદાન મેદાન કરી નાખવાની એક વાત હતી, એ આપણે તક ગુમાવી હતી. એના કરતાં મોટી તક હતી, કારણ કે સિવિલિયનોને મારી નાખ્યા હતા. દરેક વિરોધ પક્ષ કહેતો હતો તમે જે કરો એ અમને મંજૂર છે, ત્યારે આવો કાયરતાપૂર્ણ નિર્ણય લીધો એ જરાય યોગ્ય લાગતું નથી.
એ જાહેરાત અમેરિકાએ કરી એ આપણા મોદી સાહેબે કરવી જોઈએ અને એ આપણે ચૂકી ગયા.
એ નરેન્દ્ર મોદી સાહેબમાં એક ખાસિયત છે, એને કોઈ પણ આપત્તિને અવસરમાં કેમ ફેરવવી બહુ સારી રીતે જાણે છે. અને જે રીતે હજી એને બે ચાર ભૂલો કરવા દેશે, બધા એમ કહે કે તરત ડ્રોનનો હુમલો કર્યો તો આપણે તાત્કાલિક આપણે ઓલું કરવાની જરૂર છે, પણ એવું નથી. કોઈ પણ સારો માણસ કોઈ તાત્કાલિક નિર્ણય ન લે.
કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ ભારતીય નાગરિકોને મારવામાં આવ્યા તેના ઉપર હુમલો કરવામાં આવ્યો, ત્યારબાદ ભારતે પણ પ્રતિક્રિયા આપી હતી ને જે પાકિસ્તાનના આતંકી ઠેકાણાઓ છે તેનો ખાત્મો બોલાવ્યો હતો. ત્યારબાદ પાકિસ્તાને પણ સામે પ્રતિકાર કરવાની કોશિશ કરી હતી ને ભારતે એનો જબરદસ્ત વળતો જવાબ આપ્યો હતો. 2 થી 3 દિવસ આ સમગ્ર તણાવ છે તે રહ્યો હતો ને ત્યારબાદ કાલે સાંજે મોટા સમાચાર આવ્યા. ડોનાલ્ડ ટ્રમ્પે મધ્યસ્થી કરી અને બંને દેશોને યુદ્ધ વિરામ માટે મનાવ્યા, પરંતુ ત્યારબાદ પણ રાત્રે પાકિસ્તાનના છમકલા શરૂ થયા અને હવે આ બોર્ડર ઉપર તણાવ છે તે થોડો શાંત થયો તેવું લાગી રહ્યું છે. પરંતુ આ યુદ્ધ વિરામના નિર્ણય બાદ જે દેશના લોકો છે તે સોશિયલ મીડિયામાં અલગ અલગ મંતવ્યો પોતાના આપી રહ્યા છે. અમુક લોકો કહી રહ્યા છે કે જો આ પાક ભારતના હાથમાં ખૂબ સારો મોકો હતો પાકિસ્તાનને ધૂળ ચોંટાડવાનો, અમુક લોકો કહી રહ્યા છે કે આ યુદ્ધ વિરામનો નિર્ણય છે તે બરાબર છે. આપણી સાથે કેટલાક લોકો છે, રાજકોટની જનતા છે, તેની સાથે વાત કરશું કે તેઓ સરકારના નિર્ણય અંગે શું માની રહ્યા છે. ખરેખર યુદ્ધ વિરામ બરોબર હતો કે હજુ પાકિસ્તાનને વધારે સબક શીખવાડવાનો હતો? વ્યક્તિ છે, શું કહેશો જે રીતે ગઈકાલે સાંજે નિર્ણય લેવાયો, આપનું શું મંતવ્ય છે?
ખરેખર આ તો ડેલી હાથ દિન આવતા રહ્યા, ખોદા પહાડ નીકળા ચૂહા, ઊંચી દુકાન ફીકા પકવાન એમ કહી શકાય છે. આપણે આદરણીય પ્રધાનમંત્રી સાહેબને આપણે કોઈ ખરાબ નિંદા કે એવું કંઈ વસ્તુ નથી કરી રહ્યા. તેઓ દેશ માટે ઝઝૂમી રહ્યા હતા ત્યારે બે બે દિવસ તો આપણને એમ થઈ ગયું કે ખરેખર આ રાષ્ટ્રહિતનું કામ થઈ રહ્યું છે. દરેકે દરેક નાગરિક, દરેકે દરેક વ્યક્તિ દેશનો જાણે કેમ પોતે યોદ્ધા, પોતે આર્મી મેન હોય તેવું મંતવ્ય વ્યક્ત કરી રહ્યો હતો. તો દેશનો જુસ્સો જ્યારે આટલો હાઈ હતો તે અચાનક કેમ સુરસુરું થયું તે કંઈક ને કંઈક શંકાનું સ્થાન ઉત્પન્ન કરી રહ્યું છે. અને આજે જેને કહેવાય કે તમે તત્કાલીન સમયે જ દિવ્યાંગ પ્રધાનમંત્રી આપણા શ્રીમતી ઇન્દિરા ગાંધીએ જે તે સમયે અમેરિકાને પણ અવગણના કરી, અમેરિકાનો અભ્યાસ કરીને એનું મોઢું બંધ કરી નાખ્યું હતું અને એક જ દેશના બે ભાગલા કર્યા હતા.
કેવી શંકા ઉત્પન્ન કરે?
તમને યાદ હશે કદાચ, અહીં મારી સાથે વડીલો બેઠા છે. ભારત અને પાકિસ્તાન અને બાંગ્લાદેશના બે કાયદેસર કટકા કરી નાખ્યા હતા. તો તેવો દાખલો અત્યારે બેસાડવાનો ક્યાંક ને ક્યાંક સમય હતો કે પાકિસ્તાન અને બલોચિસ્તાનનું કાયદેસર બે કટકા કરવાનો સમય હતો. તેને બદલે આ સમાધાનની યુતિ ક્યાંક ને ક્યાંક શંકાનું સ્થાન ઉત્પન્ન કરી રહ્યું છે અને લોકોમાં ઘણી નિરાશા છે. એક ભારતીય નાગરિક તરીકે કહેવા માગીશ કે જેને કહેવાય કે આ શું થયું છે, શા માટે ડેલી હાથ દેવામાં આવ્યો? ખૂબ જ ઊંચી ઊંચી વાતો કરવામાં આવી કે અમે આમ કરી નાખશું, તેમ કરી નાખશું, 4 દિવસ ચાલે એટલું પાકિસ્તાન પાસે ઈંધણ નથી, અમારી પાસે શસ્ત્ર છે, અમારી પાસે રાફેલ છે, આ છે તે છે. તો તે બધાનો ઉપયોગ શેના માટે કરવામાં આવશે?
સરકાર એમ કહે છે કે અમારી શરતો ઉપર યુદ્ધ વિરામ થયું છે.
ના તે અને જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પજી અમેરિકાના રાષ્ટ્રપતિ આટલો બધો દાવો ઠોકી રહ્યા છે કે આ યુદ્ધ વિરામ અમે કરાવી રહ્યું છે, તો સરકાર શા માટે પોતાનો દાવો દાખલ નથી કરતી? અને સરકારને જો યુદ્ધ વિરામ કરવું જ હતું તો આટલો બધો ઉહાપો શા માટે કર્યો? ગામે ગામે, રાજ્ય રાજ્યમાં, જિલ્લા જિલ્લામાં, શહેર શહેરમાં બ્લેકઆઉટ કર્યું અને કાયદેસર સીસ ઓલું આપણે જેને કહેવાય કે મોકડ્રીલ કરી. લોકોને અમદાવાદમાં કહેવામાં આવ્યું 3 મહિનાનું રાશન લઈ લેજો સરકાર આગળથી. સ્કૂલો શાળાઓ બંધ કરવામાં આવી, આટલા અસંખ્ય એરપોર્ટ બંધ કરવામાં આવ્યા, હજારોની સંખ્યામાં નાગરિકો હેરાન થયા. તો આટલી બધી ધમાલ કરી અને 86 કલાકની અંદર જે યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે તે ક્યાંક ને ક્યાંક ખરેખર એક ભારતીય નાગરિક તરીકે કહું છું, કોઈ રાજકીય નિવેદન નથી આપી રહ્યો કે શંકાનું સ્થાન ઉત્પન્ન કરી રહ્યું છે. 56ની છાતી કહેવાવાળા મોદી સાહેબ અચાનક 86 કલાકમાં શા માટે શાંત પડી ગયા તે એક પ્રશ્ન ઊભો કરે છે.
બિલકુલ, આપનું શું માનવું છે, જે રીતે યુદ્ધ વિરામ થયું, યુદ્ધ હજી ચાલુ રહેવું જોઈતું હતું કે આ યુદ્ધ વિરામ બરાબર છે?
100% એક તક હતી કે પાકિસ્તાનની જે આ કૂટનીતિ રહી છે પ્રથમથી જ કે સમાધાનની વાતો કરે અને પાછળથી હુમલો કરે, પાકિસ્તાનની વિચારધારા છે. આ તો એવું થઈ ગયું કે ભરોસાની ભેંસ પાડો જણ. આપણે ગુજરાતીમાં કહેવત છે, પાકિસ્તાન ઉપર ભરોસો કર્યો, સીઝ ફાયર કર્યું, તે ક્યાંક ને ક્યાંક અયોગ્ય છે. આ કહે ને ગાજિયામાં એક વર્ષે નહીં, ખાલી બિહારની ચૂંટણી સભામાં મોદી સાહેબ જે ખાલી ખોટી વાર્તા કરતા હતા અને એમ કહેતા કે, અને આની પહેલાં પણ જ્યારે ઘણા એવા કોન્ક્લેવમાં મોદી સાહેબ બોલ્યા છે કે જો આગ ઇસ દેશવાસીઓ કે દિલ મેં વહી આગ ઇસ પ્રધાનમંત્રી કે દિલ મેં. શું પ્રધાનમંત્રી આપણે મોદી સાહેબ જે પોતાને 56ની છાતી કહે છે, જે ભાજપવાળા તેને એમ કહે છે કે આ દેશને મજબૂત રાખશે, આતંકવાદી સામે કડક કાર્યવાહી કરશે, શું ખરેખર આ શક્ય છે? કેમ કે વડાપ્રધાન આપણે 1971માં અમેરિકા જે યુએસએસ એન્ટરપ્રાઇઝ નામનું ભારતીય સમુદ્ર તરફ જે જહાજ મોકલ્યું હતું, તેને પણ આપણે સંપૂર્ણ ઇન્દિરા ગાંધીજીના નેતૃત્વમાં ભારત સોવિયત યુનિયનની મિત્રતા અને આપણી શક્તિશાળી સેનાના કારણે તે નિષ્ફળ રહ્યું હતું અને પાકિસ્તાનના બે ભાગલા કરી નાખ્યા હતા. ખરેખર પાકિસ્તાનના વખતે ચાર ભાગલા થવાની જરૂર હતી. જે આપણે મીડિયામાં જોયું, મીડિયા જે બધા યુદ્ધ ચાલતું હતું કે આપણે રાવલપિંડી સ્ટેડિયમ ઉપર હુમલો કર્યો, કરાચી, ઇસ્લામાબાદ ઉપર હુમલો કર્યો. શું તે ખરેખર પાકિસ્તાનને આ વખતે કંઈક સમાધાન, પાકિસ્તાન સામે સમાધાનની વાત જ નહોતી, ઝૂકવાનું હતું જ નહીં. આ ખરેખર મોદી સાહેબ એમ કહેતા કે આપણે આતંકવાદી સામે ક્યારેય નહીં ઝૂકી, આ ખરેખર ઝૂકી ગયા એવું લાગે છે મને.
બિલકુલ, આપ શું કહેશો કાકા? આપણે તો આ પહેલા પણ આવી સ્થિતિઓ છે તે જોઈએ છે ક્યારેક ક્યારેક ક્યારેક. તો હવે આમ આ સ્થિતિમાં શું લાગે, સરકારનો નિર્ણય યોગ્ય છે કે પછી યુદ્ધ ચાલુ રાખવું જોઈતું હતું?
યુદ્ધ એક તો ખરાબ વસ્તુ છે, એક વસ્તુ સમજી લ્યો. માણે ભારત પાકિસ્તાન યુદ્ધ થાય, આપણે ભારત જીતી જઈએ પણ નુકસાન ભારતની પ્રગતિમાં અવરોધ થાય, માનીએ છીએ. યુદ્ધ વિરામ ખરાબ વસ્તુ એ માનીએ છીએ, પણ હવે પાકિસ્તાન પર કેટલો ભરોસો કરી શકીએ એ આપણે એક વિચારવા જેવી બાબત છે. કારણ કે એનો કોઈ ભરોસાપાત્ર આટલા વખતનો અનુભવ છે કે કોઈ આપણે પણ હંમેશા દગો જ કર્યો છે. એક સરસ મોકો હતો, જે એક સરસ મોકો હજી પણ ભવિષ્ય શું કહેશે એ ખબર નથી.
કોંગ્રેસ અત્યારે આ જે સ્થિતિ છે તેને 1971ની સ્થિતિ સાથે સરખાવી રહી છે. ઇન્દિરા ગાંધી અને નરેન્દ્ર મોદીની સીધી સરખામણી કરી રહી છે કે ઇન્દિરા ગાંધી હોત તો આ સ્થિતિ અલગ હોત, પાકિસ્તાનને ધૂળ ચટાડી દીધી હોત. ખરેખર ત્યારની સ્થિતિ અને અત્યારની સ્થિતિનું સરખામણી કરવી યોગ્ય છે? આપને શું લાગે છે?
યુદ્ધ એટલે યુદ્ધ, પછી 71નું યુદ્ધ હોય તે લશ્કર લડતું હતું, હવે નવી યુદ્ધ લડે છે ટેકનોલોજી ઉપર લડે છે. એટલે ટેકનોલોજી પર લડતા ભારત ટેકનોલોજીમાં ઘણું આગળ કહેવાય, એટલે એ યુદ્ધને આ યુદ્ધ સાથે સરખાવી શકાય નહીં એમ.
બિલકુલ. કાકા, આપનું શું માનવું છે જે રીતે યુદ્ધ વિરામ થયું?
યુદ્ધ વિરામ થયું એનાથી યુદ્ધ રોકાઈ ગયું, પણ આપણને આપદામાં એક ઓપોર્ચ્યુનિટી એવી એક તક ઊભી થઈ હતી. એ વારંવાર કહેવાતું હતું કે ભાઈ આપદામાં ઓપોર્ચ્યુનિટી, આ એક ઓપોર્ચ્યુનિટી હતી, એ તક આપણે કદાચ ગુમાવી છે. જેમ ભૂતકાળમાં સંસદ ઉપર હુમલો થયો હતો અને ત્યારે કહેવાતું કે ભાઈ આપણી પાસે એક તક હતી અને પાકિસ્તાનને ખેદાન મેદાન કરી નાખવાની એક વાત હતી, એ આપણે તક ગુમાવી હતી. એના કરતાં મોટી તક હતી, કારણ કે સિવિલિયનોને મારી નાખ્યા હતા. અને આમ જે એક વાત થઈ છે કે બાંગ્લાદેશનો જન્મ થયો ત્યારે જે પરિસ્થિતિ હતી અને આજની પરિસ્થિતિમાં ફેર શું? આજની પરિસ્થિતિમાં એમ કહેવાય કે જે તે સમયે જે પરિસ્થિતિ હતી એના કરતાં ઘણી સબળ પરિસ્થિતિ હતી, ઘણી સબળ પરિસ્થિતિ હતી. આપણી પાસે એટલું બધું સબળ ગ્રાઉન્ડ હતું કે આમાં આપણે જે પણ કર્યું હોત વર્લ્ડ લેવલે કદાચ આપણને સપોર્ટ મળ્યો હોત અને એ વધારે સારું હતું કે આપણે કન્ટિન્યુ કર્યું હોત. બીજી વસ્તુ, ગઈકાલે જે રીતે સીઝ ફાયર થયા પછી 4 જ કલાકની અંદર જથ્થાબંધ ડ્રોન મોકલી આપ્યા અને સીઝ ફાયરનો ભંગ કર્યો, ત્યારે એ તબક્કે વળતો તાત્કાલિક હુમલો કરી અને પાકિસ્તાનને દેખાડી દેવાની જરૂર હતી કે તમે જો શરત ચૂકો તો અમે શું કરી શકીએ, એ કરવાની જરૂર હતી.
પાછી એ તક મળી હતી.
પાછી તક મળી હતી, એ પણ તક આપણે ગુમાવી દીધી છે. ખબર નથી પડતી કયા કારણો હતા અને એવા તો શું દબાણમાં આવી ગયા. ખરેખર જ્યારે દેશ આખો તમારી સાથે ઊભો હતો, દરેક વિરોધ પક્ષ કહેતો હતો તમે જે કરો એ અમને મંજૂર છે, ત્યારે આવો કાયરતાપૂર્ણ નિર્ણય લીધો એ જરાય યોગ્ય લાગતું નથી.
શું કહેશો કાકા આપ?
યુદ્ધ વિરામ થયો એ સારું થયું, આપણી ઇકોનોમિક માટે સારું છે, પબ્લિક માટે પણ સારું છે. પણ જે જાહેરાત અમેરિકાએ કરી એ આપણા મોદી સાહેબે કરવી જોઈએ અને એ આપણે ચૂકી ગયા.
બિલકુલ બિલકુલ. આમાં એવું થયું કે આપણે અમેરિકાથી ક્યાંક દબાઈ ગયા હોય એવું સાબિત થાય છે આનાથી?
એવું નથી, પણ જે કંઈ બન્યું ને એ જાહેરાત આપણે કરવી જોઈએ. અમેરિકાએ કરી એ દુઃખ થયું આપણે. ને આપણા દેશનો આ લોકો મોદીનો આઈડિયો મને એવું લાગે સાહેબનો કે વક્ફ બોર્ડને ભૂલાવવા માટે થઈને આ બધું ભેગું કરેલું છે. વક્ફ બોર્ડનું જે તોફાનને જે ધમકી હતી એ ભૂલાવવા માટે આ બધા પગલાં લેવાના છે એવું શંકાને પાત્ર છે. હું દાવો ઠોકીને નથી કહેતો. અને જે કંઈ થયું ને યુદ્ધ વિરામ સારું થયું છે.
બિલકુલ, યુદ્ધ વિરામ યોગ્ય થયું છે એવું પણ અનેક લોકો માની રહ્યા છે. કાકા, તમે શું કહેશો?
યુદ્ધ વિરામ ઇન્ડિયાના ઓલામાં ઘણેખર સારી વસ્તુ છે અને ઘણા માણસોની કોમેન્ટ છે, કરોડો લોકોની એમ, બરાબર, બંને બાજુ, એટલે વિશેષ કાંઈ કહેવા નથી માગતા.
બિલકુલ. કાકા, આપનું શું માનવું છે, જે રીતે ભારત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો યુદ્ધ વિરામ પાકિસ્તાન સાથે, આપણી સાથે આપણા નિર્દોષ નાગરિકો સાથે જે થયું ત્યારબાદ આપણે પ્રતિકાર કર્યો, પરંતુ એ લોકો જે રીતે પ્રતિકાર કર્યો તો પાછું આપણા નાગરિકોને ટાર્ગેટ બનાવતા હતા અનેક એરિયામાં. આપણી જે અત્યારે પ્રતિક્રિયા હતી એ એટલી જ બરોબર હતી કે હજુ વધારે સબક શીખવાડવાની જરૂર હતી?
જો એક કહેવત છે, ભલો ભલાઈ ન છોડે ને બુરો બુરાઈ ન છોડે. આપણી વર્ષોથી નીતિ આવી છે, હજારો વર્ષોથી, જે આપણે કોઈ દેશ ઉપર આક્રમણ કરવા આપણે લોકો નથી ગયા. એટલે હિન્દુ તરીકે આપણે ક્યાંય આક્રમણ કર્યું નથી. પ્રેમથી એ લોકો આપણો હિન્દુ ધર્મ સ્વીકારે તો આપણે એને સ્વીકાર્યા છે, પણ આપણે કોઈની ઉપર એટલે કોઈ જાતનું દબાણ લાવીને એની ઉપર આપણો ધર્મ એને સ્વીકારે એવું આપણે કર્યું નથી. એટલે આ નીતિથી આપણે આ જે કાંઈ નાના મોટી જે કાંઈ 2025માં આપણે જે મિલિટરી એક્શન લીધા એમ કહીએ તો એમાં આપણે ક્યાંય એ ઘણી બધી વસ્તુનો ખ્યાલ રાખ્યો છે કે ભાઈ આપણે કોઈ સિવિલિયન એરિયામાં આપણે કંઈ એટેક નથી કર્યો, નથી આપણે કોઈ સોલ્જર ઉપર એટેક કર્યો. આપણી આગળ બહુ જ વ્યવસ્થિત માહિતી હતી અને પિન પોઈન્ટ કરીને જ ખાલી ને ખાલી માત્ર જે લોકો ભારત વિરોધી પ્રવૃત્તિ કરતા હતા એવી પ્રજાને જ આપણે દંડ આપ્યો છે.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે નરેન્દ્ર મોદી સાહેબ ધારે એ બધું ઘણું બધું કરી શકે છે, છતાંય જ્યારે એને આવો નિર્ણય લીધો છે ત્યારે એને શું કામ લીધો છે એના માટે આપણે રાહ જોવાની જરૂર છે. આપણે કોઈ ધારણા બાંધી લેવાની જરૂર નથી કે આ નિર્ણય લીધો છે એનાથી હિન્દુસ્તાનને ફાયદો છે કે ગેરફાયદો છે, પણ જે હશે એને. અને બીજી વસ્તુ કે નરેન્દ્ર મોદી સાહેબમાં એક ખાસિયત છે, એને કોઈ પણ આપત્તિને અવસરમાં કેમ ફેરવવી બહુ સારી રીતે જાણે છે. અને જે રીતે હજી એને બે ચાર ભૂલો કરવા દેશે, બધા એમ કહે કે તરત ડ્રોનનો હુમલો કર્યો તો આપણે તાત્કાલિક આપણે ઓલું કરવાની જરૂર છે, પણ એવું નથી. કોઈ પણ સાણો માણસ કોઈ તાત્કાલિક નિર્ણય ન લે, તેલ જોઈએ, તેલની ધાર જોઈએ ને પછી નિર્ણય લે. એટલે એ જે કાંઈ ભારતીય માનસમાં જે કાંઈ વસ્તુ છે એ નરેન્દ્રભાઈ મોદી પૂરી કરશે અને એ રીતે જ વધશે.
કોઈ પણ સરકારના કોઈ પણ નિર્ણય અંગે તુરંત નતીજા ઉપર આવવું એ યોગ્ય નથી તેવું પણ લોકોનું માનવું છે. તેના માટે થોડી રાહ જોવી પડશે, પરિણામો કયા રીતના આવે છે. શું કહેશો કાકા, તમારું શું માનવું છે જે રીતના ભારત સરકારનો નિર્ણય હતો?
હાલમાં જે કંઈ બનાવો બની રહ્યા છે અને ભૂતકાળમાં જે બન્યા છે એ બધા ઉપરથી એક વસ્તુ નક્કી થાય કે આ વખતે આપણે આપણી પાસે સારામાં સારી તક હતી અને આપણે દુશ્મનને પાઠ ભણાવી શકતા હતા. જ્યારે દુશ્મનાવટ અને યુદ્ધની વાત આવે ત્યારે માણસાઈની વાત થોડો સમય પાછી વહી જવી જોઈએ અને આપણે દુશ્મનને એ ખો ભૂલી જાય એ ટાઈપનો પાઠ ભણાવવો જોઈતો હતો. આપણે પૃથ્વીરાજ ચૌહાણ સાથે જે કંઈ બન્યું હતું એમાંથી કંઈ શીખ્યા નથી અને વધુ એક વખત આપણે પૃથ્વીરાજ ચૌહાણ જેવું જ વર્તન કરીને આપણે હાથમાં આવેલી તક ગુમાવી દીધેલી છે. એના માટે ભયંકર અફસોસ છે મને અને આપણે આ તક ગુમાવી દીધી છે. આપણા દુશ્મનને એલિમિનેટ કરી દેવાની જરૂર હતી, જે આપણે નથી કરી.
આટલું આપણે પાકિસ્તાનનું નુકસાન કર્યું 2-3 દિવસમાં, તો પણ અત્યારે તો તેઓ ત્યાં ઉજવણી જ કરી રહ્યા છે અને આપણે જીતી ગયા છીએ ને એવું બધું કરી રહ્યા છે, તો પાછી આવી હરકત નહીં કરે એની શું ગેરંટી પાકિસ્તાન?
એટલે એ જ વાત છે ને, મારો કહેવાનો મતલબ એ જ છે કે જો એ લોકો રિલાયબલ નથી, કોઈ રીતે ભરોસાપાત્ર નથી, એ આખી કોમ જ એ રીતે છે, પ્લસ પ્રોપેગેન્ડા ચાલુ હોય છે, એના વિડીયોઝ ચાલુ હોય છે. એટલે આપણે ચૂપચાપ છે ને જે કાંઈ કામ કરવાનું હતું એ કરી લેવાની જરૂર હતી. આનાથી અનેક ગણો વધારે નુકસાન કરવાની જરૂર હતી. મલ્ટિપ્લિકેશનમાં maybe 100 times, maybe 200 times એ નુકસાન કરવાની જરૂર હતી, જે આપણે ગુમાવી દીધી છે, એ લખી લેવાની જરૂર છે.
આપણે એક તક ગુમાવી છે તેવું પણ એક નાગરિકનું માનવું છે. આપનું શું માનવું છે જે રીતના યુદ્ધ વિરામનો નિર્ણય લેવામાં આવ્યો સરકાર દ્વારા અમેરિકાની મધ્યસ્થી દ્વારા?
સર્વપ્રથમ આ ક્યારેય યુદ્ધ જાહેર થયું નથી અને નથી યુદ્ધ ઊભું રહ્યું. સીઝ ફાયર બે રાષ્ટ્ર વચ્ચે જ્યારે યુદ્ધ ચાલુ હોય ત્યારે ક્યારેક 48 કલાક માટે, ક્યારેક 15 દિવસ માટે સૈનિકોની મેડિકલ ટ્રીટમેન્ટ માટે, અનાજના પુરવઠા જળવાય એ માટે, ઘણીવાર દારૂગોળો જળવાય એ માટે, એટલે અનેક રીતે અથવા ઘણીવાર નેગોશિએટ કરવા માટે, ઓન ટેબલ વાત કરવા માટે. રશિયા અને યુક્રેનનું હાલમાં યુદ્ધ જે ચાલી રહ્યું છે છેલ્લા 2.75 વર્ષથી, એમાં અનેક વખત 50એક વખત સીઝ ફાયર લાદવામાં આવ્યું છે. ગઈકાલે લોકોએ સમજવાની જરૂર છે કે સરકારે આપણને શું ઇન્ડિકેશન આપ્યા છે. ગઈકાલે આપણા વિદેશ મંત્રી એસ જયશંકરજીએ ટ્વીટ દ્વારા એવું કહ્યું છે કે ceasefire only 2 days, એટલે 12 તારીખે ઓન ટેબલ જે કોઈ ચર્ચા થશે એ ભારતની શરતોને આધીન દેશના મજબૂત વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે જાહેર મંચ ઉપરથી અનેકવાર કહ્યું છે કે આતંકવાદનો સફાયો નિશ્ચિતપણે અમે ઈચ્છી રહ્યા છીએ, એટલે એમને જે આતંકવાદની લડાઈ સામે જે બીડું ઝડપ્યું છે એ એમની 56 ઇંચની છાતીનો આ કમાલ છે. દેશના નાગરિકોને કન્ફ્યુઝન કરવામાં આવી રહ્યા છે, ચોક્કસ વિચારધારા દ્વારા નેગોશિએટના બહાને ડાયવર્ટ કરવામાં આવે છે. સીઝ ફાયરમાં તમે હજી આવનારા દિવસોમાં જોજો, 12 તારીખે જે કોઈ વાતચીત ઓન ટેબલ થશે અને પાકિસ્તાન જો કાકરીચારો કરશે તો એને ઈંટનો જવાબ પથ્થરથી મળવાનો છે. અને આપના માધ્યમથી સમગ્ર દેશ વતી કહી રહ્યો છું કે એક દિન એસા સવેરા નિકલેગા કે પાકિસ્તાન સરેન્ડર હોગા, પાકિસ્તાન મેં આતંકવાદ ખતમ હોગા. હમારે જવાનો ને જો સિંદૂર કી રક્ષા કી હે વૈસે મેરા ભારત મહાન હે. આપણે કોઈ સિવિલિયન્સ ઉપર અટેક નથી કર્યો, પણ આતંકવાદનો જે સરગના છે, જે પાકિસ્તાનમાં આતંકવાદ કેમ ચાલી રહ્યા છે એને ભાંગીને ભૂક્કો બોલાવવા માટે મોદી સરકાર આજે પણ સક્ષમ છે. ભૂતકાળની અંદર ભારત ઉપર જ્યારે 26/11 જેવા હુમલા થયા હતા ત્યારે આ યુપીએની અને કોંગ્રેસની સરકારના દેશના ગૃહમંત્રી વારંવાર કપડાં બદલી અને માત્ર ને માત્ર મીડિયા કવરેજ લેવા માટે હાલી નીકળ્યા હતા. એ પણ આ દેશે જોયું છે. શર્મસાર થયા હતા રોતા રોતા અમેરિકાના એ સમયના પ્રેસિડેન્ટ રોતા રોતા દેશના વડાપ્રધાન, દેશના રક્ષામંત્રી ઓબામા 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 કરી રહ્યા હતા. આ દેશના નરેન્દ્રભાઈ મોદીએ આંખમાં આંખ નાખીને કહ્યું છે અને હજી પણ કહે છે કે અમે પાકિસ્તાનને કોઈ કાળે આતંકવાદ ચાલવા નહીં દે. જે ભારત ઉપર પહેલગામમાં 30-30 આપણા નિર્દોષ નાગરિકોને કાયરતાપૂર્વક ધર્મના નામે ગોળીબાર કરવામાં આવ્યો છે, એ ભારતની આત્મા ઉપર અટેક કર્યો છે, એનો હજી પણ જવાબ મળશે. ઓપરેશન સિંદૂર તો જોયું, હજી મહેંદી અને હલ્દીની રસમ ચોક્કસપણે બાકી છે અને પાકિસ્તાને ભોગવવી જ પડશે.
બિલકુલ, આપનું શું માનવું છે? હજી કાલ સીઝ ફાયરનું તો કીધું અમેરિકાએ, ટ્રમ્પે એવું કીધું કે સીઝ ફાયર હવે કરશે, અમેરિકાએ મધ્યસ્થી કરી. આજે પાછું ડોનાલ્ડ ટ્રમ્પે એવું કીધું કે હવે કાશ્મીરનો મુદ્દો નું સમાધાન માટે હું મધ્યસ્થી કરીશ, હું ભારત અને પાકિસ્તાન વચ્ચે મધ્યસ્થી કરીશ. હજુ પણ અમેરિકાને આપણે મધ્યસ્થી કરાવવી પડે, આપણા વચ્ચે મધ્યસ્થી કરે આપણા બે દેશ વચ્ચે, એ કેટલું યોગ્ય લાગે?
આપણા દેશના નાગરિકોએ સમજી લેવાની જરૂર છે કે આ કોંગ્રેસની સરકાર નથી, આ નરેન્દ્ર મોદીભાઈની ભાજપની સરકાર છે.
કોઈ પણ મધ્યસ્થી ભારત ચલાવી લેશે નહીં. દરેકે એ વસ્તુ ખરેખર સમજી લેવાની જરૂર છે કે આ સીઝફાયર આપણા વિદેશ સચિવે જાહેર કર્યો જ નથી. પાકિસ્તાને અમેરિકાને કહી અને કરવામાં આવ્યું હતું અને આપણે સીઝફાયર શબ્દનો ઉપયોગ પણ નથી કર્યો. આપણે ખાલી 2 દિવસ માટે અમે યુદ્ધ રોકવા સંમત થયા છીએ. આવનારા દિવસોમાં આપણે જોઈશું કે જે રીતે મારા ભાઈ મિત્રએ વાત કરી એ રીતે પાકિસ્તાન ઉપર યુદ્ધ થશે, ચોક્કસ થશે અને દરેકે એ લખીને ખાતરી રાખવાની જરૂર છે કે આગામી દિવસોમાં પાકિસ્તાનને એના પાપના કર્મોની સજા મળશે, મળશે અને મળશે જ.
બિલકુલ, જો વાત કરવામાં આવે તો 1971 અને અત્યારની સ્થિતિને સરખાવવામાં આવી રહી છે, પરંતુ 71 પછી તો ઘણા આતંકવાદી હુમલા થયા છે. 26/11 થયું 2008માં, એની કાંઈ વાત નથી થતી. એ પછી સરકારે શું પ્રતિક્રિયા કરી હતી અને અત્યારે સરકારે શું પ્રતિક્રિયા?
હા, તો પ્રતિક્રિયા આપી જ છે સરકારે, પ્રતિક્રિયા આપી જ છે. અગાઉ જે નહોતું બનતું એ આ સરકારે કર્યું છે. સરકારે ઉરી ઉપર જે હુમલો થયો એટલે એ આપણે એની પ્રતિક્રિયા આપી, પછી બાલાકોટ કર્યું આપણે, એટલે સ્ટ્રાઇક કરી જ છે. પણ આ વખતે જે ધર્મ પૂછી અને જે મારવામાં આવ્યા એટલા માટે આ દેશની જનતા ભાજપની સાથે છે, નરેન્દ્ર મોદી સરકારની સાથે છે અને આગામી દિવસોમાં આપણે જોશું દરેકે એ ખાતરી રાખવાની જરૂર છે કે આ વસ્તુ થશે, થશે અને થશે. ભારત સાખી નહીં લે અને શાંતિથી બેઠું નહીં રહે.
કાકા, આવા તમે આની પહેલા પણ અનેક આતંકવાદી હુમલા જોયા હશે, તે પછી આની પહેલા જે હુમલાઓ થયા તે પછી સરકારની પ્રતિક્રિયા અને આ 2000 પહેલગામમાં જે થયું તે પછી સરકારની પાકિસ્તાનની પ્રતિક્રિયામાં કોઈ ફરક છે કે બધું સરખું છે?
મોદી સરકાર આવીને એ પહેલાં હિન્દુસ્તાનમાં બધી જગ્યાએ આતંકવાદી હુમલા થતા હતા. મોદી સરકાર આવ્યા પછી એ દરેક સિટીની અંદર, બોમ્બેમાં થતા, બરોડામાં થતા, ગુજરાતમાં ગમે ત્યાં થતા, કોઈ પણ હિન્દુસ્તાનમાં કોઈ પણ જગ્યાએ થતા, એ બંધ થઈ ગયા છે. પ્લસ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે, સીઝ ફાયર કર્યું છે, તો એ હિન્દુસ્તાનના હિતમાં છે. પાકિસ્તાન તો આમે કટોરો લઈને નીકળે છે, એની પાસે કંઈ છે નહીં. યુદ્ધ થાય તો અલ્ટિમેટલી આપણે સહન કરવાનું જાજુ આવે, આપણે એને પતાવી દઈએ એમ છીએ, એની બધી ઇકોનોમી સાફ થઈ જાય, બધું વાત સાચી છે, પણ એની હાલત ખરાબ છે.
એની હાલત તો ખરાબ જ છે.
એની હારે યુદ્ધ કરવાથી પણ એને મૂકશું નહીં. અશ્વિનભાઈએ જે કીધું એ જ રીતે આ ખાલી 2 દિવસ 12 તારીખે બપોરે 12 વાગે શું નિષ્કર્ષ થાય છે. બાકી એમાં તો શું છે, એમાં તો એ લોકો કોઈને ગણકારતા જ નથી. સીઝ ફાયર નક્કી થઈ ગયું પછી એ રોકેટ છોડે છે, ડ્રોન છોડે છે, એ એની માનસિકતા છે, બરોબર છે. એ બધું છે ને એ પેલી એની જે સ્કૂલ છે, શું કહે એને, મદ્રેસામાંથી આગળ આવેલા છે. પછી કોઈ પણ પોસ્ટ ઉપર હોય, એનો જે અત્યારે પાકિસ્તાનનો ચીફ ઓફ છે, બરોબર છે, અસીમ મુનીર, એ એને આમાં ઓલામાં કાંઈ ફેર નહોતો આમાં, બરોબર છે, ઓસામા બિન લાદેનમાં બે એક જ છે એ, એટલે સેમ છે એ. એટલે માનસિકતા એની આતંકવાદીની જ છે, લશ્કરની માનસિકતા નથી. ખાલી એને ડ્રેસ લશ્કરનો પહેર્યો છે, બાકી કાંઈ ફેર નથી, બરોબર.
એટલે ત્યાંની સેના અને આતંકવાદીઓ બધા એક જ હોય. ઘણાવાર એવા પણ આક્ષેપ થાય છે કે જે સેનાના સૈનિકો છે તે જ આતંકવાદીના વેશમાં કુર્તા પાયજામા પહેરીને આવે છે.
આપણે 7 તારીખે જે હુમલો કર્યો એમાં જે કાંઈ આપણે ત્યાર પછીના અહીંયાના પિક્ચર જોયા, તો હવે એ જે કાંઈ એ લોકોની વિધિ પ્રમાણે કરે છે તો આતંકવાદીએ સાથે છે અને મિલિટરી એની સાથે છે. એ ફોટા આવી ગયા છે, એવા પ્રૂફ છે એ કે બધું એક જ છે. એ ખાલી આતંકવાદ લોકોને જુદો ડ્રેસ છે અને મિલિટરીનો ડ્રેસ જુદો છે. મિલિટરીનો ડ્રેસ પહેરીને લોકો કામ કરે. માનસિકતા આતંકવાદની જ છે એની. આતંકવાદી મૂકી નહીં શકે, મૂકવાના જ નથી. આ દર 4-5 વર્ષે, હવે આ 2025માં થયો છે. બીજું તમને કહું, 71ની અંદર ઇન્દિરા ગાંધીએ કહ્યો છો કે ભાઈ બે ભાગલા કરી દીધા, પણ ભાગલા કરીને આપણે શું મેળવું? ટેબલ ઉપર બધું આપણે ગુમાવી દીધું. આપણે શા માટે ત્યારે ભાઈ સિમલા કરાર કરીને આપણે પીઓકે ગુમા કરાર કરીને આપણે પીઓકે ગુમાવ્યું. આપણે એનો જે 13,000 સ્ક્વેર કિલોમીટર એરિયા કબજે કર્યો હતો એ આપી દીધો, અને આપણે પીઓકે કેમ ન લીધું? એના 90,000 પ્લસ સૈનિકો હતા એને આપણે છોડી દીધા, અને આપણા 55 સૈનિકો કબજે કરેલા એના માટે કેમ કાંઈ ન કર્યું? એટલે અગત્યનું એ છે, દરેક ગવર્મેન્ટ જે કંઈ ભૂતકાળની ગવર્મેન્ટ હતી એને જુઓ તો યુદ્ધ કરવાથી આમ થશે તેમ થશે, એની પાસે એટમ બોમ્બ છે, એ ફોડશે તો નુકસાન થશે. આ આપણી પાસે છે યાર, એટમ બોમ્બથી બીવાની જરૂર નથી. રશિયા યુક્રેનનું યુદ્ધ આજ 3.25 વર્ષથી હાલે છે. રશિયા પાસે એટમ બોમ્બ સૌથી વધારે છે દુનિયામાં, છતાં એને શું કામ નથી નાખ્યો? એ જાણે છે કે આમાં એટમ બોમ્બ ન નખાય, એની રીતે પૂરું કરશે એ, બરોબર છે. એટલે એવું નથી કે આપણે જે કંઈ સીઝ ફાયર કર્યું છે એ આપણા માટે નિર્ણય સારો છે, કદાચ જો કર્યું હોય. બાકી 12 તારીખે 12 કલાકે જે મિટિંગ થશે એના પછી શું નિર્ણય લેવાય છે અગત્યનું એ છે, બરોબર છે.
આપનું શું માનવું છે?
હા, કાકાની વાત બી સાચી છે કે એ લોકોની યાર સીઝફાયર અત્યારે રોકેલું છે, વાત સાચી છે, પણ સીઝફાયર રોકેલું છે તો બી એની વચ્ચે એ લોકો હુમલાઓ કરે જ છે. કાંકરી ચારો ચાલુ છે, એટેક ચાલુ છે, સોશિયલ મીડિયાની અંદર એના આવેદનો ચાલુ છે, અલગ અલગ સ્ટેટમેન્ટ આવે છે. એનાથી ખરેખર એની શિસ્તબદ્ધ, જો અગર એને સીઝફાયર કર્યું છે તો શિસ્તબદ્ધ એને આવેદન બી આપવા જોઈએ અને બધી ગતિવિધિઓને રોકવી બી જોઈએ. એટલે છે ને 110% કે આપણે જે કર્યું છે ને એ એને ફોલો કરવું જોઈએ, તો એ એની બોર્ડર લાઇનની અંદર નથી, એટલે યોગ્ય વસ્તુ નથી થઈ રહી.
સીઝ ફાયર પતશે ને જે આપણને 2-3 કલાકમાં એના ડ્રોન આવ્યા, મિસાઇલ છોડ્યા, એ બધું કર્યું, તો આપણે નહીં છોડ્યું હોય? આપણે કર્યું જ હોય, પણ એ આપણું છે ન આવે. આપણે ખોલવું એક એનો મીડિયા વોર અત્યારે હાલતી હોય ભેગી હારોહાર વોરની સાથે, બરોબર છે. એ લોકો એમ દેખાડે છે કે અમે ભાઈ આ ઓલું આ રાફેલને બ્લોક કરી દીધું, હાઈજેક કરી લીધું, નથી ઉડેવું, એ બધું મીડિયા વોર છે. એટલે એ અહીંયાથી મીડિયા વોર હાલતી હોય એમ થાય કે સાલું આ કરવા જેવું હતું, પણ એ મોકો ગુમાવ્યો નથી, આનાથી સારો મોકો મળશે.
બિલકુલ, તો અનેક લોકો છે તે યુદ્ધ વિરામને આવકારી પણ રહ્યા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે આપણી પાસે જે મોકો હતો તે હજુ વધારે પાકિસ્તાનને ધૂળ ચટાવવાની હતી. એટલે અલગ અલગ રીતે લોકો છે તે આ અંગે પોતાના મંતવ્યો છે તે આપી રહ્યા છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.